જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? તો અત્યારમાં ગાયું દૂધ દોવાનું કામ થઈ ગયું છે અને માલ મળ્યા છે છોડવા. ને આજની ઠંડી બહુ હતી. ગાયું છોડે છે, બતાવી તમને. અમારી પૂરી જો જાય, અમારી ગાંડી, આ અમારી ગાંડી. આ અમારે પિન્ટુ. માલ મળ્યા છે છોડવા બધાય. સવાર વારની ઠંડી કેટલી છે, ટાઢું પાણી પીવા બરફ જેવું. તે બધા છૂટા કરી મેલા પણ કોઈ હલતા નથી માલે કોઈ, એટલી ઠંડી છે. જો. હા, હાલો મેડ સરવા જાય છે બધા અત્યારમાં. કાબર કાબર કાબડી હામી ન જવાય અત્યારમાં તો. આમાં રેણું, અંજલિ બધા જાય છો. જો રાશિ, કામધેનુ ગા, આ ડોલી, આ અમારે કાળુ પટેલ છે, અમારે રામલાલ, ભૂરીબેન, પિન્ટુબેન, આ અમારા ગોપીન મમ્મી છે. અરે વેગડ આલી આવે છે. આ અમારે લક્ષ્મી છે. પૂનમ, આ છોટી પંથી. હું આજ તો તમારો વારો આવ્યો એમ ને, હમણાં પણ મજા કરી લીધી કા. ધ્યાન રાખજો હો, હીણ એનો પડે આજે કોઈ. તમારે આમ પોગ્યા ઠેઠ ક્યાંય ને ક્યાંય. તાવ વેલા અહીંયા ઓરા પર કહેજો ટિફિનનું. હારું હાલો. હે હા લેતે એવું. તો જો આજની ઠંડી તો કાંઈ હા નિબિટેડ. આવો તાપડું બાંધ્યું, આમ બાંધી દીધું હતું તાપડું. શું કરવું, રાતની ઠંડી બહુ આવે. અમારે પાછું આ બધું ખુલ્લું રહ્યું ને, આમ આવે તો બધું ખુલ્લું છે એટલે ઠંડી એટલી લાગે. જો છે દેશી ચૂલો. જો અમાર દીદી તો હજી હુતી છે. દીદી, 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 ગુડ મોર્નિંગ.
ઉપતી જ આવે. આને અમારે એક ગોદડું નાખવાનું, બે કોથળા નાખવાના, પછી સુવાનું. કારું ફલ સ્પેશિયલ ખાટલી હુવાનું ને બેટા, પછી હુવાનું હુવાનું. હા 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 હા. ઈ હો ગાંડા કાઢતી કેવું થાપડા બાંધ્યા તી તો કઈ હુવાય કા બેટા? બહુ ઠંડી લાગી આજ? ઓ તારો કમાલ હતો. હું વાત છે, ઊભી થઈ ખમણ ખાવાય ચાલ આવે નાઈન. બપોરના 12 વાગી ગયા છે, રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. બટેકાનું શાક, બટેકાનું શાક અને ભાખરી બનાવવાની છે. બધું કામ થઈ ગયું છે અને રસોઈ બનાવવા માંડ્યા છે. ભૂખ લાગી?
3 વાગ્યા હજી ખાવાનું નથી દેતા.
રમા ચાનો રે છે બટા, 3 નથી વાગ્યા છે. ગુમો કાઈ લે.
અમે આવના જા મેડમ ગુંગા.
ઈ કોઈ દી નહીં. તું તું અડે ગયો એમ જોઈએ.
જો મિત્રો,
છે અમારે રૂપલાટો ભાત બનાવ્યા છે.
આ કેટલા આતંકવાદીઓ રહી છે.
ઓહો,
બાદ હોય ને પપ્પા દીકરી દવાની છે. મુકતામ સાની મની.
તને કેવું કે સાની મની?
આ છે ને હર્ષભાઈ છે, હર્ષભાઈ, હર્ષભાઈ.
હાલો જમવા.
શું છે બોલ?
જમવા.
જો તો થાય ને.
આપી તો જો, આપી તો દીધું છે, હવે હું આપું? ભાત, રોટલી. તો માલ બધા ઘરે આવી ગયા ને માલ મળ્યા દોવા, ગાયું દોવા મળ્યા છે. તારો પાન બહુ થાય, તારો પાન હોય.
જો અત્યારે વાગી ગયા છે સાંજના 7 ને ગાવું દોવા મળ્યા છે. અને અત્યારે જો ચંદ્રમા કેવા દેખાય છે બતાવી તમને. કેવા બધા માલ બેસી ગયા ઠંડીના. ગાયું દોઈ લીધી છે. તો ચંદ્રમા કેવા દેખાય છે? અમારે બરોબર મકાનની માથે ચંદ્રમા દેખાય છે, જોઈ શકો છો. તો ગાયો, તમામ ગાયો જો ભી ઊભા છે, કોઈ બેઠા છે, બધા બેસી ગયા છે, ખાણ ખાય છે. ચિલ્લર પાલટી બેસી ગઈ છે અંધારાની. અત્યારે બહુ અંધારું થઈ ગયું છે. તમામ ગાયો જો ખાણ ખાય છે બધા. બધા કે ને દીકરો મારો લાડકવાયો, એમ લક્ષ્મી મારી લાડકવાઈ છે. લક્ષ્મી મારી લાડકવાઈ છે. કેવી સાથે એને બહુ ગમે. આગળ નહીં ગમે તો માથું મારશે પાછી. બનાવવા અત્યારે રવાના પુડલા બનાવવાના છે. હાલો બનાવી નાખીએ, તમને બતાવી પછી. તો રવાના પુડલા બને છે. એક બની ગયો છે, બને છે. એટલો થોડો ગયો પડ્યો છે હજી. પુડલા ચાલુ છે બનાવવાના રવાના. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. અમારે તમારા સપોર્ટની બહુ જરૂર છે, તો પ્લીઝ પૂરો વિડીયો જોજો અને એમનો સપોર્ટ કરજો. જય સ્વામિનારાયણ.